તો શું કેમ મારી યુટ્યુબ ફેમિલી, મોજમાં ને? તો તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. અને આજે આપણે વાગી ગયા છે 9 અને આપણે ઉઠીને તૈયાર થઈ ગયા છે, મસ્ત તૈયાર થઈ ગયો હું. અને હવે જવાનું છે લીંબડી. જવું જ છે ને?
હા.
<laughs> મમ્મી પહેલી વાર બોલ્યા હો વ્લોગમાં. હાલો હવે નીચે જતા આવી ચાવી લઈને, કેમ કે રાતે તો ગાડી આપણે ધક્કો મારીને ચાલુ કરી હતી. હવે અત્યારે જોતા આવી ગાડી ચાલુ થઈ ગઈ હોય તો સારું, નકર પછી હરેશ દાદાની ગાડી લઈને જવી પડશે. રાતે તો ધક્કો મારવા હાટુ ઉદીશ ને બધા આયા હતા, ઉદીશ, અભય, આર્યન. આજ સવારના પોરમાં કોઈ ના આવે. હાલો જઈએ હવે. હા, ઊભી જો ગાડી આપણી. એટલે બ્લોગ બહુ હલશે પણ નથી ચાલુ છે. જો ટક ટક થાય છે, હજી નહીં ચાલુ થાય. થઈ જા, થઈ જા. લો જો નથી થતી ચાલુ, બેટરીમાં પાવર જ નથી આવતો. અરે રે, હા, લોક તો થઈ ગઈ. વાર ચોંટી ગયા ને ચંબુ જેવા લાગે ને. હજી નઈન બહાર જ આવ્યું હું, એટલે નઈન માથું ઓળ્યું એટલે વાર ચોંટી ગયા. કરણભાઈ ત્યાં જતા હું ચાવી લેતા હું. અને ફોન બહુ હલશે કેમ કે આપણી પાસે આઈફોન નથી ને. તમે સપોર્ટ કરો તો એ લઈશી. અત્યારે મારા ફોનમાં ઉતારું હું. સવારના પોરમાં આપણે આવી ગયા હતા હરેશ દાદાને ઘરે ને જય અંબે શું બનાવો?
આજે નાસ્તો બનાવે છે આજે એમને.
શું બનાવો?
નાસ્તો.
ગાડીની ચાવી લાવો. હાલો.
ગાડીની ચાવી.
હા, કઈ ગયા હરેશ દાદા?
એટલે પણ મને આ રૂમાલ તો કાઢી લેવા દેવો હતો.
ક્યાં ઓલી બોન બા ઉતા હે કે જાગે? જાસવી, હા લે જો ઉઠીને તરત દાંત કાઢવા માંડી. જાસવી બેન ને આપણે હવારના પોરમાં ઉઠાડી દીધા હે. કહી દે હાય, કહી દે.
એલા ભાઈ, નથી હાય કેવું. એક તો હવારના પોરમાં આવીને ઊંઘ બગાડીને પાછો કે હાય કહી દે, હાય કહી દે. નથી કેવું, ઉપર હાલ.
ફાઇનલી આપણે બેઝમેન્ટ પાર્કિંગમાં આવી ગયા છે. ગાડી ક્યાં ગોતી હી આપણે? આ રે અલા એ ધૂળ ખાય નકરી. ફાઇનલી આપણે ગાડી લઈને પહોંચી ગયા છીએ જોરાવનગર. રાહ જોવી જયા બા આવે એમની. આ આવ્યા જો, ના નથી આવ્યા. તો રાહ જોવી છે. શું કેવું મમ્મી, તમારે કઈ બોલવું? દાંત કાઢે. હાલો હવે સીધા આપણે તમને લીમડી મળી.
6 months later.
તો ફાઇનલી આપણે લીમડી પહોંચી ગયા છીએ. પહોંચી ગયા. નથી હારી લાગતી. એ આમ કર, જલસા હે હો બાકી. બા તૈયારી થઈ ગઈ કાલ હરિદ્વાર જવાની?
લે પણ જોઈજે, હા પાડતો નહીં મારા.
હા આવી ગયું.
હરિદ્વાર જવાની તૈયારી થઈ ગઈ.
હા એમ. હા જયા બા
બતાઈ વાયડા.
આવી ગયું, આવી ગયું.
મસ્ત આઈસ્ક્રીમ આપી દીધો પવિત્રા બેને. આઈસ્ક્રીમ ખાઈ જાઉં ને હું તો શું હે આ? કોણ હે? કપકેક હે. લો ભાઈ, કપકેક હે. કોણ કોણ આવી રીતે રમતું હતું નાના હતા ત્યારે? તું નાની નથી હતી? તું રમવા માંડ.
તારાથી નાની છું.
તું શું લાવી હવે? લો, આઈસ્ક્રીમ ઢોળાઈ ગયો. હવે આઈસ્ક્રીમ ઢોળાઈ ગયો, ઢોળાઈ ગયો, પણ એટલે ખાઈ જા, ખાઈ જા, તું જ ખાઈ જા, મન નથી ભાવતો. નથી ખાવો પણ મારે નથી ખાવો, તું ખાઈ જા.
ખાવા જ પડશે, આટલું બધું ઓર્ડર કરેલું છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો બપોરે આપણે જમીને આરામ કરીને આવી ગયા હતા આપણે બકુલ દાદાના ઘરે. જો બેઠા હે બધા અને આ જો પેપ્સી ખાય. એ નાના છોકરાઓ, પેપ્સી ખાઓ, શરમ નથી આવતી? નાના છોકરાઓ કાટીએ. અલા, બકુલ દાદાના ઘરેથી હવે આપણે નીકળી ગયા છીએ. જો આપણી આ ગાડી છે હો, કઈ ઘટે જ નહીં. ટૂંક ટૂંક અવાજે આવી ગયો. હાલો, આમ વહી જા. ઓ ના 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 ના, ફરારી ચાલુ થઈ હો આપણી. હા, નાખી ફરારીને પાંચમા ગેરમાં, ગેરમાં જ હતી. અરે દાંત છે ના કાઢે, નથી હારી લાગતી. હાલો તો આપણે જવા દઈએ ઘરે પાછા. એકચ્યુઅલીમાં હવે અહીંયા તો આઈસ્ક્રીમ ખાધો, હવે ઘરે જઈને ચા પીવી પડશે ને. આવી ગયો, આવી ગયો, ઘર આવી ગયો. આ રહ્યો ઘર. હાલો ધ્યાનુબા. તો ચાલો હવે નીકળી ગયા ઘરે જવા માટે. આ ભાઈબંધ જો ભૂલી ગયો આપણને, ઓળખતો નથી પણ કોણ ખબર નહીં. જોતો તો ફાઇનલી ચા પીવા બેસી ગયા છે અને મામીએ થેપલા બનાવી નાખ્યા છે, બે મામી ભેગા થઈને, અને બાએ મસ્ત ચા બનાવી અને જો નાસ્તો કરવા બધા બેસી ગયા છે.
આમ જો.
અને હું થઈ ગયો બાબલા જેવો, પણ આ એક અમૂઢિયું થયું એને જાતું નથી. તો ફાઇનલી સાંજ પડી ગઈ અને માતાજીને કરી લીધા આપણે દીવા. અને હવે આપણે ઘરે જવા માટે સેલ મારશી ગાડીનો, કેમ કે બા દાદાને કાલ જવાનું છે હરિદ્વાર. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા એ લીંબડીથી બધાને ઉતારીને આપણે આવી ગયા ઘરે. મજા આવી ને મમ્મી? જવાબ નહીં દે.
હા.
હા તો વાંધો નહીં, જો આવી ગયા આપણે ફ્લેટે. તો ચાલો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે એક દીનો પ્રવાસ કરીને પાછા. તો હાલો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું. નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળી નેક્સ્ટ વ્લોગમાં. Take care, bye bye.